સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે દર રવિવારે આયુષ્માન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મોટી સંખ્યામાં વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે. સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય ખાતે દર રવિવારે આયુષ્માન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે. કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે જણાવ્યું કે આયુષ્માન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પ સાથે વિસ્તારના લોકોની સમસ્યાનું નિવારણ માટે વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તેમનો ફોન નંબર પણ જાહેર કર્યો છે. જય Sainath Education and Charitable Trust election card અને આયુષ્માન કાર્ડ દર રવિવારે આયુષ્માન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
નાયક છે અને હું ઉંડેરાથી આવું છું. રાજેશ અય્યરના ત્યાં આપણે એક કેમ્પ લાગે છે, જેમાં તમે આયુષ્માન કાર્ડ અને ચૂંટણી કાર્ડ રિલેટેડ કોઈ બી ક્વેરી હોય તમે સોલ્વ કરી આપે છે અને એની જે સેવા છે એ બી સારી છે, બેઠક વ્યવસ્થા સારી છે અને જોવા જોઈએ તો પોલાઇટલી આન્સર બી મળે છે અને જેટલા બી તમારી ક્વેરી છે એ એ જ ટાઈમે ને એ જ ટાઈમે સોલ્વ થઈ જાય છે, એટલે ખૂબ જ સારું છે. હું ઇલેક્શનની ક્વેરી છે મારે, તો નામમાં થોડુંક ફેરફાર કરવા માટે આવ્યો છું અને સારું છે, વ્યવસ્થા સારી છે, ગોઠવણ બી સારી છે અને જે કેમ્પની જે મેઇન કારણ છે એ બી બહુ સારું છે. અને હું તો રાજેશ અય્યર સરનું હું આભાર માનું છું કે તમે આજે આ કેમ્પ ગોઠવો છો શનિ રવિવારે અને બહુ જ સારું છે.
કોર્પોરેટર શ્રીરંગભાઈ આહિરે તથા પૂર્વ કોર્પોરેટર શ્રી રાજેશભાઈ આહિરે તરફથી જે અમારે ત્યાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ તથા એના બીજા અગત્યના કામકોના જે પ્રોગ્રામો અહીં આગળ થયા કરે છે અને શનિ રવિના દિવસે અહીંયા આગળ એકદમ માહોલ જામેલો હોય છે. રજાના દિવસે છતાં બી અમે લોકો આ કાર્ય ચાલુ રાખીએ છીએ. જે જે કાર્ય ગવર્મેન્ટની અંદર જે થતા નથી તે કાર્યો અમે અહીંયા આગળ શનિ રવિમાં પોતાની રજા હોય એ કરીને અને ઘરના બધા ફેમિલી એક સાથે આગળ આવે અને સારી રીતે કામ કરે એ હેતુથી અમે રાજેશભાઈ તથા શ્રીરંગભાઈ આયરે આ જે કેમ્પ રાખેલ છે એ બધાને અનુકૂળ આવે એવી રીતે રાખેલ છે. અને આ કાર્યક્રમની અંદર બધાને શાંતિથી એકદમ સુખ અને એના માટે અમે લોકોએ જે સફળ કરીએ છીએ એના માટે અમે આભાર છીએ. અને આ કાર્યક્રમ કોઈ ગવર્મેન્ટ કા કે એના તરફથી નથી હોતો, પણ અમારા એના તરફથી શ્રીરંગ આયરે અને રાજેશભાઈ આયરે તરફથી રાખવામાં આવેલ છે. અને તેના જ કારણે અહીંયા આગળ આમ જનતાને સંપૂર્ણ સુવિધાઓ મળે. તમારે ત્યાં ગવર્મેન્ટની અંદર પંખા નહીં, લાઇટ નહીં, છતાં બી અહીંયા આગળ પંખા અને બધી સારી રીતે બેસીને, ખુરશીઓ પર બેસીને શાંતિથી લોકો એકી સાથે નિહાળી શકે છે એવો અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. અને જેના કારણે અહીંયા જનતાને, વોર્ડ નંબર નવના જનતાને, આ આજુબાજુના લોકોને બી સુખ અને સરળ રીતે કામ મળે છે તેવી અમને અમને આશા હોય છે. અને એવી રીતે લોકો આવતા જતા હોય છે અહીંયા આગળ અને એ લોકો પણ અમને સાથ અને પૂરો સહકાર આપી રહ્યા હોય છે, એટલે અમે તેમનો બી આભારી છીએ લોકો.